જૂનાગઢમા સફાઈ કર્મચારીઓની હડતાલ યથાવત છે. સફાઈ કામદારો તેમની વિવિધ માંગોને લઈને કરી રહ્યા છે હડતાલ, જે પગલે મહાનગર કચેરી ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં કોઈ યોગ્ય નિર્ણય ન લેવાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શાસક પક્ષના નેતાએ જણાવ્યું હતું કે કર્મચારીઓ સાથે વાતચીત ચાલુ છે, તેમની હડતાલનો સુખદ અંત આવશે. જો કે બીજી તરફ સફાઈ કામદાર યુનિયન આગેવાને જણાવ્યું હતું કે બેઠકમાં અમારા પ્રશ્નોની રજૂઆત કરી છે અને અમારી હડતાલ યથાવત છે.
બેઠકમાં પદાધિકારીશ્રીઓ, જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી, મહાનગરપાલિકાના કર્મચારીઓ, શહેર ભાજપના પ્રમુખ ગૌરવભાઈ તથા વાલ્મીકી સમાજના આગેવાનો, સફાઈ કર્મચારી યુનિયનના આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના વાલ્મીકી સમાજના બંને કોર્પોરેટરશ્રીઓ, આ તમામ સાથે આજે વાતચીત કરવામાં આવી છે. આ વાતચીતને આધારે સુખદ અંત આ હડતાલનો આવશે.
જે અમારા પાયાના પ્રશ્નો હતા એના ઉપર ખૂબ લાંબી બેઠક આલી છે, ખૂબ મંથન થયું છે, સારી એવી રજૂઆત થઈ છે, સામેથી પણ સારો એવો પ્રતિભાવ મળ્યો છે. હાલ વાટાઘાટો ચાલુ છે. રાજ્ય સરકાર લેવલના જે પ્રશ્ન છે તેના માટે રાજ્ય સરકારમાં રજૂઆત કરી માર્ગદર્શન મેળવી અને પ્રશ્નો હલ કરવા માટેની ચર્ચા થઈ છે.
અત્યારે હડતાલ તમારી?
અત્યારે હડતાલ માટે અમારું સામૂહિક સંગઠન છે એ બેસવાના છે અહીંયા કર્મચારીની સાથે, અમારા આગેવાનોની સાથે, અને જે કાંઈ નિર્ણય લેવાશે એ રીતના અમે આગળ વધશે.